ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મેથીની પૂરી. તેના માટે મેં અહીંયા તાજી મેથી લઈ લીધી છે અને હવે તેને આપણે ક્રશ કરી નાખશું. અને આવી રીતે મેં ક્રશ કરી નાખી હતી મેથીને આવી રીતે. અને હવે તેમાં થોડીક આપણે કોથમરી ઉમેરશું અને તેમાં થોડુંક આપણે મીઠું ઉમેરશું અને આવી રીતે મિક્સ કરીને આપણે થોડીક વાર એને રાવા દેવાની છે. એટલે આમાંથી બધું પાણી છૂટું પડી જશે. હવે આને એક સાઈડ આપણે મૂકી દઈશું અને હવે આપણે લોટની તૈયારી કરશું બાંધવાની. અહીંયા આપણે રોટલીનો લોટ બે વાટકી લઈશું ચાળીને. એક ચમચો આપણે ચણાનો લોટ લઈશું, આશરે એ ચાર પાંચ ચમચી હશે. અહીંયા અડધી વાટકી મેં ઝીણો જે રવો આવે છે ને તે ઉમેરશું, એટલે એનાથી એકદમ ક્રિસ્પી થશે. અને એક ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરશું, જેટલી તીખી ખાવી હોય એટલી લેવાનું. અને કલર માટે આપણે હળદર ઉમેરશું, થોડીક હિંગ ઉમેરશું અને ગરમ મસાલો ઉમેરશું. લોટ પ્રમાણે આપણે મીઠું ઉમેરશું. અને આ ભાજીમાં પણ હવે પાણી નીકળી ગયું છે ને હવે દબાવીને બધું પાણી આપણે કાઢી લઈશું આવી રીતે. તેને પણ આમાં ઉમેરી દઈશું. બે પાવડા આપણે તેલ ઉમેરશું. એક ચમચી આપણે અજમા ઉમેરશું અને વરિયાળી પણ તમે ઉમેરી શકો, એનો સ્વાદ એ બહુ સરસ લાગે. અને આમાં થોડુંક આપણે જીરું આવી રીતે ક્રશ કરીને ઉમેરી દઈશું. અને હવે બધું મિક્સ કરી લેશું. અને શિયાળો શરૂ છે એટલે મેથી તાજી તાજી માર્કેટમાં મળી જ રહે. તમે પણ આવી રીતે એકવાર બનાવજો, બહુ સરસ લાગશે ચા સાથે. હવે થોડું થોડું પાણી રેડી અને આપણે લોટ બાંધી લેશું.
બહુ ઢીલોય નહીં, બહુ કઠણ નહીં, એવો રોટલીના લોટ પેતા સેજ કઠણ લોટ બાંધવાનો, એટલે પૂરી એકદમ ફૂલેલી ફૂલેલી બનશે. આપણો લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે એની પૂરી વણી લઈશું. તેલવાળો પણ હાથ એને લગાવી દીધો છે અને હવે એના લુવા વાળી લઈશું આપણે. આવી રીતે આપણે બધા લુવા તૈયાર કરી લઈશું. હવે આપણા લુવા બધા તૈયાર છે, એની ઉપર આપણે તેલ લગાવી દઈશું એટલે વણતી વખતે ચીપકે નહીં, આવી રીતે. અને હવે આપણે બધી પૂરી વણી લઈશું. આ મેથી મસાલા પૂરી તમે પણ એકવાર ટ્રાય કરજો, બહુ સરસ લાગશે. આવી રીતે આપણે બધી પૂરી વણી લેવાની છે, બહુ જાડી નહીં ને બહુ પતલી નહીં. અને આવી રીતે આપણે બધી પૂરી વણી લેશું. અને હવે અહીંયા મારે તેલ પણ ગરમ થઈ ગયું છે, કડાઈ મૂકી દીધી હતી મેં, એટલે હવે આપણે પૂરી તળી લઈશું. હવે આપણું તેલ પણ આવી ગયું છે અને હવે આપણે બધી પૂરી આવી રીતે તળી લઈશું. અને આવી રીતે બધી પૂરી આપણે તળી લઈશું.
મસ્ત તળાય છે.
અને પૂરી મસ્ત તળાય છે, લોટે સરસ બંધાણો છે. અને તમે સૂકી ભાજી છે, લસણની ચટણી તેની સાથે બહુ સરસ લાગે, ચા સાથે. અને થેપલાનો સ્વાદ એ આવશે આમાં.
અને આપણી પૂરી બધી તળાઈ ગઈ છે, તમે જુઓ છો, મસ્ત બની બે કપમાં ખાલી અને ફૂલીને દડા જેવી બની છે આવી રીતે. અને આ મેથી પૂરી તમે પણ બનાવજો અને કોમેન્ટ કરી જણાવજો કેવી લાગી. અને મારી જો આ મેથી પૂરી તમને મસાલા મેથી પૂરી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.